મહાનગરપાલિકાએ ગંદકી દૂર કરવાની સાથે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની શરૂઆત કરી છે આ માટે સુરત મહાનગરપાલિકા એજન્સીના માધ્યમથી અહીં મશીન મૂક્યું છે જે બીના કચરાને ઉચ્ચ ગુણવત્તાના ખાતરમાં પરિવર્તિત કરી દે છે ફર્ટિલાઇઝર મશીનથી માત્ર 24 કલાકમાં સારી ક્વોલિટીનું ખાતર તૈયાર થઈ રહ્યું છે સુરત મહાનગરપાલિકા હવે શહેરના તમામ શાકભાજી માર્કેટને આદર્શ માર્કેટ બનાવવા જઈ રહી છે હાલ સુરતની અંદર 10 આવા શાકભાજી માર્કેટ છે જેની અંદર વેસ્ટ શાકભાજી અને ફળનો ઉપયોગ કરીને બેસ્ટ ખાતર બનાવવામાં આવે છે છે જ્યાં એક તરફ ખાતરની અછત જોવા મળે ત્યારે મહાનગરપાલિકાના નવતર પ્રયોગથી રોજ હજારો કિલો વેસ્ટ શાકભાજી અને ફળમાંથી ઉચ્ચ ગુણવત્તાનું ખાતર બની રહ્યું છે દરેક માર્કેટની અંદર સો કિલોથી લઈને એક હજાર કિલોની કેપેસિટી ધરાવતા ફર્ટિલાઇઝર મશીન મૂકવામાં આવ્યા છે આ ફર્ટિલાઇઝર મશીનના કારણે માર્કેટની અંદર જે પણ વેસ્ટ એકત્ર થાય છે તે મશીનમાં નાખતા માત્ર ચોવીસ કલાકની અંદર જ તેનું ખાતર બની જાય છે આ ખાતરનું પ્રતિ કિલો વીસ થી લઈને સિત્તેર રૂપિયામાં વેચાણ થઈ રહ્યું છે સુરત મહાનગરપાલિકાએ ગંદકી દૂર કરવાની સાથે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની શરૂઆત કરી છે શહેરના દસ જેટલા શાકભાજી માર્કેટમાંથી નીકળતા વેસ્ટ શાકભાજી અને ફળોમાંથી ખાતર બની રહ્યું છે આ માટે સુરત મહાનગરપાલિકા એજન્સીના માધ્યમથી અહીં મશીન મૂક્યું છે જે ભીના કચરાને ઉચ્ચ ગુણવત્તાના ખાતરમાં પરિવર્તિત કરી દે છે મશીનથી માત્ર ચોવીસ કલાકમાં સારી ક્વોલિટીનું ખાતર તૈયાર થઈ રહ્યું છે એક તરફ હાઈ ક્વોલિટીનું ખાતર મળી રહ્યું છે તો બીજી તરફ માર્કેટની અંદર ગંદકી પણ થતી નથી ચોવીસ કલાકમાં જે ખાતર શાક માર્કેટની અંદર બની જાય છે તેને પ્રોસેસ કરવા માટે પ્લાન્ટમાં મોકલવામાં આવે છે आ प्रोसेस बाद खातरने कीमत ₹20 थी लेने ₹70 प्रति किलो થઈ જાય છે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતની सब्जी માર્કેટ માર્કેટોમાં એક ફર્ટિલાઈઝર મશીન رکھا ગયા છે ઉસ મશીન કે કારણ જો સુરતની सब्जी માર્કેટ છે उसमे જો વેસ્ટેજ સબ્જીયા બસતી હે ઉસકો ઉસ ફર્ટિલાઈઝર મશીન મેં ડાલ કર ઉસમેસે ખાત બનાને કે તૈયારી કી જાતી હે યે આપ દેખ સકતે હો યે ફર્ટિલાઈઝર મશીન સુરત કી 10 मार्केटों में इस तरह की मशीनें रखी गई है जो 100 से पाँच एक हज़ार किलो तक का वेस्टेज कचरा है उसको खाद में परिवर्तन करती है और ये खाद यहाँ जब खाद 24 घंटे मशीन में रहने के बाद तैयार हो जाता है तो इसे कंपनी में भेजा जाता है और कंपनी द्वारा इस खाद का जो प्रोसेस करने के बाद ऑनलाइन ये खाद बेची जाती है यहाँ जो मशीन चला रहे हैं और ये पूरा जो सिस्टम चल रहा है वो चलाने वाले व्यक्ति खड़े उनसे बात करते जी क्या नाम है आपका मेरा नाम है धीरज कुमार ऐसी कैसे बनता है खाद क्या है प्रोसेसिंग प्रक्रिया है आपकी ये जो है जितना जो वेस्टेज जो है, सब्जी है सब्ज़ी वगैरह हो गया फ्रूट वगैरह हो गया जितना जो वेस्टेज चीज़ है वो लाकर और इसमें मशीन में डाला जाता है और डाल के इसमें से खाद वगैरह निकलता है उसके बाद यहाँ से खाद गीला वाला निकलता है और सूखा वाला गीला वाला निकल कर जाता है कंपनी कंपनी से सूखा वाला निकल कर तब तो वो ऊपर वे है इससे कितना फायदा है मार्केट में और यहाँ के आजू बाजू मार्केट के जो विस्तार है जो पहले गंदगी होती थी उससे कितना फायदा होगा लोगों को तो बहुत फायदा हुआ क्योंकि जो पहले था वो जितना जो कचरा था वो बिखरा था सब बिखरा हुआ था कचरा लगा देखने में ऐसे इस मशीन लगने की वजह से यहाँ बहुत सुविधा भी हो गया और साफ सफाई भी रह रहा है आप देख सकते हैं सूरत महानगर पालिका की एक नई पहल है गुजरात सूरत के हर सब्जी मार्केट है उसमें ये मशीनें लगाई गई है और वो खास करके ये बात है कि मशीनें कोई कंपनी में नहीं खुद मार्केट यार्ड में ही लगा दी गई है कि कचरे की जो ले जाने का लाने का सिस्टम है उसमें जो भाड़ा है वो बच जाए और अच्छी एक खाद जो निर्माण हो रही है और खाद को सुखाने के बाद इसमें जो भी एक इनकम शुरू हो रही है और जो आज ऑनलाइन बीस रुपये से सत्तर रुपये क्वालिटी के हिसाब में बेची जा रही है कैमरामैन मैन रविवेंद्र के साथ सुनील प्रजापति इंडिया न्यूज़ सूरत Ya